Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और हेल्थ का perfect balance. Veer M D F, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
લોકસભાની ચૂંટણીમાં મતદાનને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે આવો જાણીએ RAJKOTના જનતાની ક્લિયર ચોઇસ શું છે. આપણી સાથે મતદારો જોડાયા છે. સૌપ્રથમ વાત કરીશ આપની સાથે. મતદાનને હવે ગણતરીના દિવસ, શું વિચારીને મતદાન કરશો? શું માહોલ લાગે છે તમને આ વર્ષની ચૂંટણીનો?
મારું નામ પ્રવીણસિંહ ચંદ્રસિંહ જાડેજા છે. મૂળ ગામ અગાભાઈ પીપળિયા, આમ હાલ રાજકોટ રહું છું. આજના માહોલમાં, અત્યારના માહોલમાં તો તમને લાગે છે કે અમારે દરબારુને આમની ટિપ્પણી હતી એના ઉપર ચાલે છે, પણ અમે તો જાણીએ છીએ ભાજપ એટલે નરેન્દ્ર મોદી અને મોદી એટલે બાપુઓના બાપુ. એટલે અમને તો માહોલ શું ચારસો ઉપર પાર થવાની છે એ સો ટકા ગણતરી છે અમારી. બાકી કોણ કોને આપે છે એનાથી મારે કોઈ મતલબ નથી.
એક ક્ષત્રિય મતદાર છો તમે, એક તરફ વિરોધ ચાલે છે અને ત્યારે તમે કહી રહ્યા છો કે અમે મોદીને જ જોઈએ છીએ. તમારો આ વિચાર છે તે અન્યને શું તમે સંદેશો આપશો?
અન્યને એટલો સંદેશો આપીશ કે અમારા દરબારોમાં તે પચાસ ટકાથી ઉપર તો ભાજપ સાથે જ છે, મંત્રીઓ છે, બધાય છે. જે થોડા ઘણા ભાન ભૂલી ગયા છે એમને કોંગ્રેસને એ લોકો કહે છે એ ખોટું છે. તમે એક્સ વાય ઝેડ ને મત આપો પણ કોંગ્રેસને વોટ આપો. આ સિત્તેર વર્ષથી અને દેશની દશા દઈ નાખી છે. અત્યારે ભાજપ એટલું સરસ કામ આવે છે. આપણે દરબારોને એ પહેલા જોવાનું હોય, કારણ કે બધાની દરબારો ઉપર દૃષ્ટિ હોય છે. જય માતાજી.
આ હતા બાપુ અને એમની ક્લિયર ચોઇસ હતી. અંકલ, આપનું શું ક્લિયર ચોઇસ છે? મતદાનને ગણતરીના દિવસ, શું વિચારીને મતદાન કરશો?
મારું નામ બિપિનભાઈ ઠાકર છે ને અત્યારના તો ભાજપ સિવાય બીજું કોઈ ઓપ્શન દેખાતું નથી, એટલે ઓલરેડી ભાજપે કામ પણ સારું કર્યું છે ને જે કીધું છે એ બધું કામ કરીને એને બતાવ્યું છે, એટલે નેચરલી ભાજપને જ અમે વોટ આપશું.
માહોલ શું લાગી રહ્યો છે? જ્ઞાતિ જાતિ ઉપર રાજકારણ કરવું કેટલું યોગ્ય? અત્યારે નિવેદન આપ્યું છે એ અયોગ્ય જ છે, બધા માને છે, પરંતુ માફી પણ ત્રણ વખત માફી માગી ચૂક્યા છે. એક તરફ રાહુલ ગાંધીએ પણ બફાટ કર્યો, એક તરફ રૂપાલાએ પણ કર્યો, અને બંને અત્યારે જે પ્રકારે નિવેદનબાજી કરી રહ્યા છે, ચૂંટણીમાં કેટલું યોગ્ય?
મતદારોએ આ બધા વિચારમાં જયા વગર જ મતદાન કરવું જોઈએ, હું તો એ જ માનું છું. તટસ્થ મતદાન કરો, તમને જે યોગ્ય લાગે એને મત આપો. મત આપવો એ બહુ જરૂરી છે.
મત આપવો ખૂબ જ જરૂરી છે. તમે પણ એક યુવા મતદાર છો, શું વિચારીને મતદાન કરશો?
રાષ્ટ્રને સર્વોપરી રાખીને જ મતદાન કરવું જોઈએ. જ્ઞાતિ કે વ્યક્તિ જોઈને નહીં, પણ દેશના વિકાસ માટે કોણ મદદરૂપ થઈ શકે એમ છે એ બાજુ જ મતદાન કરવું જોઈએ. અને ભૂલથી કોઈકનાથી કોઈ શબ્દ નીકળી જાય એવું બની શકે, એમણે માફી માગી લીધી છે, પછી હવે એ વાતને પકડીને ન રહેવાય.
આપનું શું માનવું છે? જે રીતે આપ મતદાર છો રાજકોટના, જે રીતે વાત કરવામાં આવે લોકસભાની ચૂંટણીની, તો આ ચૂંટણીમાં તમને શું લાગે છે, શું વિચારીને મતદાન કરશો?
અત્યારે વિચારીને મતદાન તો મતદારોને કંઈ શીખવાડવું કે કંઈ કહેવું પડે એવું નથી, બરોબર છે. આર્મી, IT, infrastructure છે, બરોબર છે, બધે તમે જે સુધારા હેલ્થને લગતા કે જે બધા થયા છે, એ બધું કાંઈ વસ્તુ કેવું પડવું, દેખાડવું પડે એવું જ નથી. બધું સામે જ છે અને ક્લિયર જ છે.
ક્લિયર ચોઇસ છે જનતાની. આપનું શું માનવું છે, શું વિચારીને મતદાન કરશો, શું માહોલ લાગે છે?
દસ વર્ષનું વિકાસ તમે જોયો છે, ત્રણસો સિત્તેરની કલમ, રામ મંદિર, બધાય વચન પૂરા કર્યા છે. પછી બીજો વિકલ્પ જ નથી. ક્લિયર જ છે આ વખતે મેન્ડેટ ચારસો ઉપર, મોદી સરકાર.
વડીલો આપણી સાથે જોડાયા છે, જાણીએ તેમની ક્લિયર ચોઇસ શું છે. કાકા, ચૂંટણીને હવે મતદાનને ગણતરીના દિવસો બાકી, શું વિચારીને મતદાન કરશો, શું માહોલ લાગે છે?
સમાજમાં જેને કાર્ય કર્યું હોય એમને પહેલાં મતદાન કરવું જોઈએ. મારું મંતવ્ય આ છે. કોઈ પક્ષ,
રાજકોટ લોકસભા બેઠક પર શું લાગે છે, છેલ્લા પાંચ વર્ષમાં શું કામ થયું?
ભાજપ, ભારતીય જનતા પાર્ટીએ જ કામ કર્યું છે, એટલે એમને મત આપવો એ મારું મારું પણ એમ જ મંતવ્ય છે કે એમને મત આપવો જોઈએ આપણે, ખાસ કરીને. મોદી સાહેબ જિંદાબાદ.
કાકા, આપનું શું માનવું છે, ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી છે મતદાનને?
લોકશાહીમાં મતદાન એ પવિત્ર ફરજ છે આપણે, એટલે મતદાન અવશ્ય કરવું જોઈએ, બરોબર? પણ કોને કરવું? આપણા દીકરા પણ આપણે કામ કરતા વાલા હોય ને, આપણા સંતાનો આપણે જે કામ કરે એને હંમેશા પ્રોત્સાહન આપવું જોઈએ. હવે કોણ કામ કરે છે આખું બધા જગત જાણે છે. આપણે ભારત દેશ ક્યાં હતો આજે દસ વર્ષ પહેલા, આજે ક્યાં પહોંચી ગયો છે, આપણે સામે જ દેખાય. એટલે આપણે કોઈ સવાલ જ થતો નથી કોને મત આપવો, એ પ્રશ્ન જ ઉભો નથી થતો. અને મતદાન કરવું એ બધાની ફરજ છે, એક એકને, દરેકની ફરજ છે, પવિત્ર. કારણ કે એક જ વખત આપણે લોકશાહીનું આ પર્વ છે એક જાતનો. આપણે કેમ બધા પારંપરિક પર્વ આવે દિવાળીને, એમાં આ ઉજવવું એ આપણા માટે થઈને એક પવિત્ર ફરજ છે, તે કરવું જ જોઈએ.
આપની ક્લિયર ચોઇસ શું છે? જે રીતે કાકાએ કહ્યું કે દસ વર્ષના કામો જોઈને મારી ક્લિયર ચોઇસ છે, આપની શું ચોઇસ?
બીજેપી.
શા માટે બીજેપી?
બીજેપીએ કામ કરેલું છે. અત્યારે હાલના સંજોગો જોતા બીજેપીનો કોઈ વિકલ્પ નથી.
શું શું કામ કરેલા છે, શું વિચારીને મતદાન કરવા જઈશું?
રોડ રસ્તા બનાવ્યા, લોકોની સુખાકારી માટે આટલી બધી સુવિધાઓ કરી, રાજકોટ શહેર માટે પણ ખૂબ કામ કર્યા છે બીજેપીએ. એટલે મારી તો ચોઈસ બીજેપીની.
રાજકોટના ગૃહિણીઓ આપણી સાથે જોડાયા છે અને જાણીએ એમની ક્લિયર ચોઇસ શું છે.
મતદાનને થોડા દિવસ બાકી, શું આપની ક્લિયર ચોઇસ?
મતદાન કરવું બહુ જ જરૂરી છે. કન્યાદાન અને મતદાન બહુ જ પવિત્રતા જાળવે છે.
શું વિચારીને મતદાન કરશો? આ વખતેનો માહોલ તમને રાજકોટ બેઠક ઉપર શું લાગે છે?
વિકાસ, વિકાસ અને વિકાસ એ જ, અને જ્ઞાતિવાદ તો બિલકુલ નહીં જ.
જે રીતે આંટી કહી રહ્યા છે વિકાસ, આપનું શું ક્લિયર ચોઇસ છે? શું વિચારીને મતદાન કરશો?
ખરેખર દેશનો વિકાસ થઈ જ રહ્યો છે અને વિકાસ થઈ કરવા માટે થઈને દરેક નાગરિકે જાગૃત થઈ અને સારામાં સારી રીતે સારાને મતદાન આપવું જોઈએ. અને અત્યારે જે કાંઈ દેશનો વિકાસ છે એ આપણા માટે ઘણું સારું જ છે.
મોદી પ્રધાનમંત્રી બનશે, શું લાગે છે?
હા, મને તો લાગે છે ચોક્કસ સો ટકા બનશે.
શું સારા કામ છે રાજકોટ?
રાજકોટમાં તો આમ જોઈએ તો બધા સિટીની દ્રષ્ટિએ રાજકોટ છે એ ડેવલપ છે. અને પેલા સૌથી પહેલાં પેલું તો માણસને તંદુરસ્ત ને હેલ્ધી રાખવા માટે થઈને જો હોય ને તો રાજકોટનું પેલો પોઈન્ટ છે ગાર્ડન. બાળક માટે બાળક એ પાયાની નીવ છે. જો બાળકનો વિકાસ ગાર્ડન ને કુદરતના ખોળે થાય ને તો એના જેવો વિકાસ બીજો કોઈ ન કરી શકે.
જે રીતે વિકાસની વાતો ચાલી રહી છે, આપની ક્લિયર ચોઇસ શું છે? શું વિચારીને મતદાન કરશો?
મતદાન કરવું જ જોઈએ અને ભાજપ જ આવશે, મોદી જ આવવા જોઈએ, કારણ કે મોદીએ ઘણા ઘણું બધું સ્ત્રીઓ માટે કર્યું છે, અમારા માટે કર્યું છે અને ભારતનો વિકાસ દેખાય જ છે. અત્યારે ફોરેન જાવ તો એ લોકો કહે છે કે ના, જ્યારથી મોદીજી આવ્યા ત્યારથી બધું વ્યવસ્થિત થઈ ગયું છે એમ. એટલે ભાજપ જ આવવું જોઈએ.
સિનિયર સિટીઝન દંપતી પણ આપણી સાથે છે. મતદાનને ગણતરીનો દિવસ, શું ક્લિયર ચોઇસ આપની? શું વિચારીને મતદાન કરશો?
લોકશાહીમાં દરેક જાગૃત નાગરિકે મતદાન કરવું મારી દ્રષ્ટિએ આવશ્યક છે અને તો જ લોકોની સરકાર જે આપણે માગીએ છીએ એ સરકાર મળી શકે.
આ વખતનો માહોલ કઈ રીતે જુઓ?
આ વખતે એકંદરે મિશ્રો મિશ્ર માહોલ લાગે છે મારી દ્રષ્ટિએ તો, પણ હજી ક્લિયર નથી. અને લોકોનું મને એમ છે, અમે જે અમારા ગ્રુપમાં બેસીએ, વાતચીત કરીએ, પણ મન અકળ છે એવું લાગે છે લોકોનું, કંઈ કળાવા દેતા નથી લોકો.
ભાજપ હોય કે કોંગ્રેસ, નેતાઓના વાણી વિલાસ કેવો હોય?
વાણી વિલાસમાં ખૂબ જ સંયમ રાખવો જરૂરી છે. કોઈની લાગણી આહત થાય એ રીતનું વર્તન હોવું ન જ જોઈએ.
આપનું શું વિચારવું છે? આપ એક ગૃહિણી પણ છો અને મતદાર પણ છો.
મતદાન કરવું જરૂરી છે. મતદાન કરશું તો જ આપણો મત આપણે લોકશાહીમાં લોકો સુધી પહોંચાડી શકશું.
શું શું વિચારીને મતદાન કરશો? કારણ કે ગૃહિણી ઘર ચલાવવામાં મુશ્કેલી હોય છે કે નથી હોતી, એ પ્રકાર મોંઘવારી, બેરોજગારી છે કે નથી?
એટલે આ બધા પોઈન્ટ તો આપણે એના માટે આપણે ભાજપ સિવાય કોઈ વિકલ્પ દેખાતો નથી. આપણે ભાજપને મતદાન તો કરીએ જ છીએ, પણ ભાજપ થોડીક અમારું જે જરૂરિયાત છે, નોકરિયાતને જે ટેક્સ દઈએ છીએ અમે, નોકરિયાત મોટા ભાગનો ટેક્સ અમારો જ છે. એવું કહીએ કે અમે જે વાપરીએ છીએ પૈસા એ બધા સૌથી પહેલાં અમે ટેક્સ ભરીને પછી જ વાપરવાના અમારા ખિસ્સામાં આવે, તો પણ અમારે કેટલી વાર ટેક્સ ભરવાનો એ અમને થોડું વધારે લાગે છે. તો અમારું થોડુંક ધ્યાન આપો એવું અમારી રજૂઆત છે.
RAJKOTના યુવા મતદારોની ક્લિયર ચોઇસ આપણે જાણી રહ્યા છીએ. વાત કરીએ મતદારો સાથે, જે માહોલ રાજકોટ લોકસભા બેઠક પર અત્યારે બંધાયો છે, શું લાગે છે, શું વિચારીને મતદાન કરશો?
RAJKOTની સમજુ અને શાણી પ્રજા આ ચૂંટણી રાષ્ટ્રને વાદની વિચારધારાના વિચારોને ખરા અર્થમાં જે કોઈ સાર્થક કરશે એને મત આપશે. જ્યારે આ ચૂંટણી બે હજાર ચોવીસની ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે રાષ્ટ્રની અંદર આજે તમે જોઈ શકો છો કે વિકાસના કાર્યો થયા છે RAJKOTમાં. RAJKOTમાં એમ્સ આપી હોય, RAJKOTમાં એરપોર્ટ આપ્યું હોય અને પાયાની જે જરૂરિયાત હોય RAJKOTને આપણે જોઈએ છીએ કે છેલ્લા લગભગ અપવાદને બાદ કરીને રાજકોટ મહાનગરપાલિકાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે અને એનું એકમાત્ર કારણ એ છે કે લોકો RAJKOTના ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને મોટા ભાગના વરેલા છે. એટલે કોઈ, હું એવું નથી માનતો કે આ સીટમાં કોઈ વાતાવરણ બગડ્યું હોય ભારતીય જનતા પાર્ટી માટે. હા, ક્યાંક નેતાઓ દ્વારા વાણી વિલાસ કરી, બફાટ કરી અને વાતાવરણ દોહડવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે કોંગ્રેસ દ્વારા, એને RAJKOTની પ્રજા નકારાત્મક માનસિકતાને ક્યારેય સ્વીકારતી નથી એવું હું સ્પષ્ટપણે માનું છું. અને ભારતીય જનતા પાર્ટીને રાજકોટ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર
બફાટ તો પરસોત્તમ રૂપાલાએ પણ કર્યો છે અને રૂપાલા બાદ હવે રાહુલ ગાંધીએ પણ કર્યો છે. આ બંને બફાટને કઈ રીતે જુઓ?
આજે આપનો આ સવાલ ખૂબ સારો છે. એક યુવા તરીકે હું એવું માનું છું કે જ્યારે ભૂલ થઈ રૂપાલા સાહેબથી ત્યારે તરત જ રૂપાલા સાહેબે માત્ર ચાલીસ મિનિટની અંદર એ માફી માંગી અને વારંવાર ત્યારથી લઈને આજ સુધી વારંવાર વિનમ્ર ભાવે સમાજની માફી માંગી. ત્યારબાદ જ્યારે રાહુલ ગાંધી આ બફાટ કર્યો છે તો કોંગ્રેસના એક પણ નેતા એટલા અહંકારમાં રાયચા પાયચા છે, જ્યારે પ્રજાએ ગુજરાતની અંદર તો ત્રીસ ત્રીસ વર્ષથી કોંગ્રેસને સત્તા વિમુખ કરી છે આ અહંકાર અને નકારાત્મક માનસિકતાના કારણે. તો આજે કોંગ્રેસને હું સવાલ પૂછવા માંગુ છું આપના માધ્યમથી કે એ લોકો કોઈ માફી માંગશે? રાહુલ ગાંધી માફી માંગશે? અને હું આપના માધ્યમથી એવું પણ કહું છું કે આવા નિવેદનોથી સમાજની લાગણીઓ દુભાઈ છે અને આ કોઈ સામાજિક ચૂંટણી નથી, આ રાષ્ટ્રની ચૂંટણી છે. તો રાષ્ટ્રના મુદ્દા, આજે કોંગ્રેસ પાસે કોઈ વિઝન જ નથી કે રાષ્ટ્ર માટે શું કરવાના છે.
લાગે છે
સોએ સો ટકા ગુજરાતની અંદર છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાના છે અને એમાંથી એક સીટ જીતી ગયું છે ભારતીય જનતા પાર્ટી, અને ગુજરાતની અંદર પચીસ જે પચીસ સીટમાં સોળે કળાએ કમળ ખીલવા જઈ રહ્યું છે.
ભાઈ કમળ ખીલાવી રહ્યા છે, આપનું શું મંતવ્ય છે? આપ પણ એક યુવા મતદાર છો, શું વિચારીને મત આપશો?
સૌ પ્રથમ તો અત્યારે જ્યારે ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે અને ગુજરાતમાં મતદાનને થોડાક જ દિવસો બાકી છે, ત્યારે ત્યારે કોંગ્રેસના એક નેતાએ હમણાં થોડા જ કલાકો પહેલા કે એક નિવેદન એમનું સામે આવ્યું કે એમણે જે નિવેદન આપ્યું કે જે રાજા રજવાડાઓએ લોકોની જમીન લઈ લેતા કે લોકોની જમીન ગમે ત્યારે એ કબજે કરી લેતા, આ ઉપરથી તે તે લોકો કોંગ્રેસની એક માનસિકતા સ્પષ્ટ થાય છે કે તે લોકો તૃષ્ટિકરણની લીધે કેટલું અને જ્ઞાતિવાદ એના ઉપર જ રાજકારણ કરે છે. વિકાસ કે વિકાસ ઉપર કે પછી તમે જે કરેલા કામ છે એના ઉપર એ લોકોનું કાંઈ વિઝન જ નથી. માત્ર ને માત્ર વોટ બેંક અને તૃષ્ટિકરણની રાજનીતિ જ એ લોકો કરે છે. જે લોકોએ, જે સમાજે આજે ગુજરાત કયો કે સમગ્ર દેશ કયો, એ દેશની અસ્મિતા માટે જે લોકોએ કામ કર્યા છે, જેના વડવાઓએ, અને તે તેના વિશે આવું બોલવું એ કઈ રીતે યોગ્ય કહી શકાય?
આપ એક યુવા છો, તમે કહી રહ્યા છો વિકાસ થયો છે અને રાહુલ ગાંધી આવું ન બોલવું જોઈએ, પરંતુ આપ શું માનો છો અત્યારે જે પ્રકારે વાતાવરણ અત્યારે લાગી રહ્યું છે એ વાતાવરણ વિશે શું કહેશો?
અત્યારે સ્પષ્ટપણે કોંગ્રેસ છે એ વાતાવરણને એક જ્ઞાતિવાદ તરફ લઈ જઈ રહી છે તેવું મને અત્યારે લાગી રહ્યું છે. અને ગુજરાતની જનતા તો બહુ શાણી પબ્લિક છે, તેને ખબર જ છે કે કયા મુદ્દા ઉપર તે લોકો વોટ કરશે. અને મને ક્યાંય લાગતું નથી કે ગુજરાતમાં ક્યાંય કોંગ્રેસ દૂર દૂર સુધી અત્યારે દેખાતી હોય.
કયા સમાજમાંથી આવો છો, શું કાર્ય થયા છે આજે?
હું અત્યારે રાજકોટમાં ભીલ સમાજમાંથી આવું છું, આદિવાસી સમાજમાંથી. અને મોદી સાહેબે જે આદિવાસી સમાજ માટે જે ઉત્થાનના કાર્ય કર્યા છે તે તેની કોઈ કલ્પના જ બહારની છે કે જે સિત્તેર વર્ષમાં કાંઈ કોંગ્રેસ કરી નથી શકી તે માત્ર દસ વર્ષમાં અંત્યોદય. એટલે ગુજરાતમાં, હું તો ગુજરાતની જ અત્યારે વાત કરું આપને, કે ગુજરાતમાં આદિવાસી સમાજ ખૂબ મોટા પાયે છે અને તેના ઉત્થાન માટે મોદી સાહેબે ઘણી યોજનાઓથી અને હજારો કરોડ એસટી સમાજ માટે, આદિવાસી સમાજ માટે ફાળવ્યા છે અને તેનાથી આદિવાસી સમાજનો પણ ખૂબ વિકાસ થયો છે.
આપ શું માનો છો? આપ યુવા મતદાર,
હું તો ખાલી યુવા મતદારને એટલું જ કહેવા માંગુ છું કે સાત તારીખે તેઓ સમજી વિચારીને સ્પષ્ટ મતદાન કરે.
મતદાનની અપીલ યુવા કરી રહ્યા છે, ચૂંટણી નજીક છે, આપની ક્લિયર ચોઇસ શું છે, શું વિચારીને મતદાન કરશો?
સૌ પ્રથમ તો આપના માધ્યમથી ગુજરાતના ગુજરાતની જનતાઓને, ગુજરાતના યુવાઓને એક અપીલ કરું છું કે આવો સાથે મળીને લોકશાહીનું પર્વ ઉજવીએ. એક બે હજાર સુડતાલીસમાં આપણે જે વિકસિત ભારત તરફ જઈ રહ્યા છીએ તે વિચારીને આપણે મતદાન કરીએ. વાત રહી મતદાન કઈ તરફમાં, તો મારું એવું ચોક્કસપણે માનવું છે કે આ વખતે એ ફક્ત વિકાસના કાર્ય જોઈને જ પબ્લિક મતદાન કરશે.
શું વિકાસ લાગે છે આપને રાજકોટમાં?
રાજકોટમાં આરોગ્ય ક્ષેત્રે આપણને જે એમ્સ આપી, ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યો, રાજકોટ એ સૌરાષ્ટ્રનું આર્થિક હબ કહેવાય છે, ત્યારે આ એક ખૂબ જ મહત્વના મુદ્દા હોઈ શકે છે ચૂંટણી માટે.
યુવા તરીકે અત્યારનો માહોલ કઈ રીતે લાગે?
યુવા તરીકે મારો સ્પષ્ટ એવું મને માનવું છે કે યુવા તરીકે અત્યારના યુવાઓ સ્પષ્ટ રીતે નરેન્દ્રભાઈ મોદીની સાથે છે. હંમેશ
શા માટે મોદી?
યુવાઓ માટે ઘણા કાર્ય કર્યા છે, યુવાઓને ઘણી લાભ થયા છે, રોજગારી ક્ષેત્રે હોય કે કોઈ પણ ક્ષેત્રે યુવાઓને ખૂબ જ લાભ થયા છે એ માટે.
લાગે છે અત્યારે રૂપાલા અને ગાંધી જે બે નિવેદન આપી રહ્યા છે એની કઈ અસર થશે ચૂંટણીમાં?
ના, મને નથી લાગતું.
અન્ય પણ મતદાર આપણી સાથે છે. શું વિચારીને મતદાન કરશો? અત્યારનો માહોલ શું છે?
સૌપ્રથમ તો આપના માધ્યમથી હું જણાવવા માંગીશ કે આગામી સાત મે જે મતદાનનો દિવસ છે તે સમયમાં યુવાન લોકો તો અવશ્ય મતદાન કરે જ છે, પણ એનાથી વિશેષ આપના માધ્યમથી હું જણાવવા માંગીશ કે સાત તારીખે યુવા લોકો સવારમાં વહેલા ઉઠીને વહેલું મતદાન કરી દે અને આજુબાજુના લોકોને મદદરૂપ થાય કે જે વૃદ્ધાવસ્થાના લોકો છે જે મતદાન સુધી જઈ નથી શકતા તેમની મદદરૂપ થાય. એક યુવા તરીકેની ફરજ છે કે મતદાન તો કરવાનું જ હોય છે, પણ આજુબાજુના લોકોને જેટલો ઉપયોગી થાય એટલું વધારે મતદાન કરાવવાનું છે. રહી વાત વિકાસના કામોની, તો રાજકોટમાં ખૂબ જ સારા વિકાસના કામો થયા છે. તમને સામાન્ય આપું કે જે અમૃતમ કાર્ડ જે કાઢ્યા છે લોકોને, આજે ગર્ભવસ્તી જે સ્ત્રી હોય એમને બાળક પ્રીમેચ્યોર આવી જાય તો એની સારવાર પૂરેપૂરી સરકારે કરીને આપી છે કે પહેલાના સમયમાં લોકો એને બચાવવા માટે ઘણી મુશ્કેલીઓ પડતી હતી, નાના બાળકના જન્મ થઈ જતા હતા તો એની સારવારનો ખર્ચો બહુ વધારે થઈ જતો હતો. હવે સરકાર એને પણ ખર્ચ આપે છે. આજે આરોગ્ય ક્ષેત્ર એટલા બધા લાભ કર્યા છે કે તમે એમનો લાભ લઈ તમે જ્યારે ઘરે જાઓ ત્યારે તમને ટિફિન અને ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ પણ સરકાર ચૂકવવા રેડી છે. આવડું મોટું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ આપ્યું અને હવે જે વિઝાની માટે મેઇન જે લોકો ધક્કા ખાતા હતા અમદાવાદ, એ રાજકોટમાં સેન્ટર બની ગયું છે. ઘણા વિકાસના કામો સારા કર્યા છે અને સૌથી સારામાં સારું કે જે કામ ક્યારેય ભૂલાય એવા નથી, ત્રણસો સિત્તેરની કલમ, રામ મંદિર અને સીએ અને એનસીનો જે કાયદો છે, જે કોંગ્રેસના લોકો એવું કહેતા હતા કે આ વસ્તુ અશક્ય છે, તે મોદી સાહેબે પૂરી કરીને બતાવી છે કે ઈ ઈ ત્રણ કામો એવા છે જેને જનતા ક્યારેય ભૂલી શકે તેમ નથી.
યુવા તરીકે કોંગ્રેસનું
યુવા તરીકે હું કોંગ્રેસને ફક્ત, મારે તો વિચારધારા પહેલેથી એવી છે કે હું ક્યારેય એના, આ તમારા માધ્યમથી જણાવું છું, કોંગ્રેસના સમર્થનમાં એકેય વાર નથી ને ભવિષ્યમાં એ કોઈ દિવસ એના પ્રત્યે વિચારધારા નહીં આવે. કારણ કે એક બહુ નાનો હતો ત્યારે મેં કિસ્સો સાંભળ્યો હતો વડીલો પાસેથી કે પાર્લામેન્ટમાં સાધુ સંતો જ્યારે પ્રદર્શન કરતા હતા ત્યારે કોંગ્રેસના ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા દેશના, એમને તેમની સાથે શાંતિ સમજૂતીનો જે વાત હતી એ વાત ન કરી અને એમને એની ઉપર હિચકારી હુમલો કર્યો. ત્યારે સાધુ સંતોના નરસંહાર થયા હતા. સાધુ સંતો સાથે સાથે ગાય માતાની પણ હત્યા થઈ હતી. એ ઇન્દિરા ગાંધીના આદેશથી આ બધી વસ્તુ બની છે. એટલે એમ કોંગ્રેસે સતત ને સતત હંમેશા ને હંમેશા કોઈ જાતના કે ઘેરા નથી અને બધાનો સતત વિરોધ કર્યો છે. આજે અત્યારના સમયમાં કોઈ પણ જાતનું હિચકારી આંદોલન આવે, દેશના વડાપ્રધાન એવી તાકાત ધરાવે છે કે એ આંદોલન શાંતિથી પૂરું કરી શકે, સામે સાથે નેગોશિયેબલ થાય, બધાને શાંતિથી સમજાવે છે. ક્યારેય કોઈ સમાજ ઉપર હુમલો નથી થયો બે હજાર ચૌદથી આજ દિવસ સુધી.
જનતાની ક્લિયર ચોઇસ આપણે જાણી રહ્યા છીએ. આપણી સાથે રાજકોટના મતદારો છે, શું વિચારીને મતદાન કરવા જઈ રહ્યા છો?
અમે એક ભારતના નાગરિક છીએ. અમે મતદાન એટલા માટે કરીએ છીએ કે અમારી ચોઈસ નરેન્દ્ર મોદી છે, બરોબર? અને અમને લેડીઝને ઘણું બધું અમને આમ સાહિત્ય, એટલે આમ છૂટી બધે જવું હોય, આ તે અમારા માટે સુરક્ષા આપે જ છે તે એમ. અને મતદાન કરીએ તો અમારે અમારે ઘરમાં કોઈ કાંઈ કે નહીં અને તમે મતદાન કરવા જાઓ, કોઈ વાંધો નહીં. અને નરેન્દ્ર મોદી અમારા માટે પ્રિય છે, પ્રિય ચોઈસ છે.
ક્લિયર ચોઇસ. આપનું શું માનવું છે કાકા, જે રીતે અત્યારે માહોલ છે, શું વિચારીને મતદાન કરશો?
નરેન્દ્રભાઈ મોદી જેવા તો આપણને વડાપ્રધાન મળશે નહીં. દેશ વિદેશમાં પણ એની ખૂબ ચાહના અને લોકપ્રિયતા છે, તો નરેન્દ્રભાઈ મોદીને જ મત આપવો છે. એટલે કે અહીંના ઉમેદવાર અમારે પરસોત્તમ રૂપાલા છે, તો એને ચૂંટી કાઢવા માટે અમે, એટલે ભાજપના ઉમેદવાર છે એટલે અમે એને ચૂંટી કાઢવા માટે તૈયાર પ્રયત્ન કરશું.
શા માટે રૂપાલા? આપ પણ અત્યારે મતદાન કરશો, શું વિચારીને બા મત આપશો?
અમે મત મોદી સાહેબને જ આપશું. મોદી સાહેબે સારું કર્યું છે, મોદી સાહેબ જ આપે સહાયતા આપને.
મોદી શું કામ?
મોદી ભાજપ હે એટલે ભાજપના હે એટલે આપને બધી સહાયતા આપે જ છે ઈ, તો એને જ આપે.
મોદી ફેવરેટ છે.
ફેવરિટ મોદી. હા, લેડીઝ ને સારું સારું જ બધું કર્યું છે એના માટે, એટલે આપણે એને જ આપવાના.
શું વિચારીને મતદાન કરશો?
અમારા માટે તો ભાજપ સરકાર જ સારી છે. અમારા માટે ઘણા કામ કર્યા, ઓવરબ્રિજ બનાવ્યા, દવાખાના બનાવ્યા, લેડીઝ માટે ઘણી સહાય કરે છે, પ્રજાનું ઘણું ધ્યાન રાખે છે, બહુ સારું કામ કરે છે મોદીભાઈ. તો
તો મત શું વિચારીને આપો?
મોદી સાહેબ અમારું ધ્યાન રાખે એટલે અમારે મોદી સાહેબને જ આપવાનું હોય ને.
રાજકોટ શહેરના મહિલા મતદારોની ક્લિયર ચોઇસ આપણે જાણીશું. આપણી સાથે રાજકોટના મહિલા મતદારો છે. જે રીતે મતદાન નજીક આવી રહ્યું છે દિવસ અને મત આપવો જરૂરી છે, શું વિચારીને મતદાન કરશો?
મતદાન તો અમે આપશું જ, પણ અમને વિચારવાનું કે કોને મતદાન આપવું. ભાજપે મહિલા માટે અને બધા માટે ઘણા સારા સારા કાર્ય તો કર્યા જ છે, પણ અત્યારે હાલમાં અમારી સોસાયટીમાં જે કંઈ કામો થતા નથી ને એને અનુલક્ષીને અમે આગળ વિચાર કરશું.
આપ શું વિચારીને મતદાન કરશો? એક લોકશાહીનું સૌથી મોટું આ પર્વ છે, શું વિચાર મનમાં છે?
મતદાન તો અમે કરીશું જ, મતદાન તો અમે કરીશું જ, કારણ કે સાંસદ છે, બરાબર. અમારા વડાપ્રધાન મોદી જ જોઈએ છે. પણ કોર્પોરેટર પૂછવાને, કોર્પોરેટર પ્રમુખ કોણ છે ખબર છે તમને? કોઈને ખબર છે? કોઈને ઓળખે છે? કોઈ નથી ઓળખતું, કારણ કે અમારી સોસાયટીમાં કોઈ કામ જ નથી થયું. નથી કોર્પોરેટર આવતા કે નથી કોઈ, એટલે કોઈ અમારા અહીંયા જોવા નથી આવતા. સોસાયટીનો હાલ તમે જોઈ શકો છો. જો આગળ ગાડી છે, ફોર વ્હીલ બધા રાખી દીધી છે. અમારે ફોર વ્હીલ કઈ સાઈડથી કાઢવાની? આ પ્લોટ જોવો તમે, આ પ્લોટમાં અમારે કંઈક નવીન કરવું છે, પણ કોઈ આવતું જ નથી અહીંયા જોવા માટે. હા, ભાજપે ઘણું સારું કર્યું છે, એમ્સ લઈ આવ્યા છે, પછી આપણે જનાના હોસ્પિટલ છે નવસો બેડની, અંડર ઓવરબ્રિજ કર્યા છે ઘણા એમને, વિધવાઓ માટેનું પેન્શન જે છે, ખેડૂતોને જે પેન્શન આપે છે, એ બધું સારું જ કર્યું છે ભાજપે. પણ અમારું સોસાયટીનું શું? ભાજપ હોય કે કોંગ્રેસ, અમારી સોસાયટીનું શું એમના માટે? હા, હું એમ કહું છું કે થોડુંક જુઓ અમારી સોસાયટી વૈકુંઠ ધામ એમ કે છે કે વૈકુંઠ ધામ છે અમારી સોસાયટી સૂચિતમાં, પણ ક્યારેક તો કોક આવો મળવા, ક્યારેક તો લેડીઝોને મળો. મારું એ કેવું છે કે તમે એકવાર આવો, જી હોય ભાજપ વાળા હોય કે કોંગ્રેસ વાળા હોય, તમે એકવાર અમારી સોસાયટીનું તમે મુલાકાત લ્યો. તકલીફ તો પાણી નથી આવતું, એ એ બધાને પ્રોબ્લેમ છે પાણીનો. આ રસ્તાનો પ્રોબ્લેમ છે, આ રસ્તો કાચો છે, જોવો તમે આગળ ગાડીઓ રાખી દે છે બધાય, તો ગાડી અમારી ફોર વ્હીલ કઈ સાઈડથી કાઢવાની? વરસાદનું વરસાદનું પાણી આ બધું અત્યારે તમે આવ્યા છો, ક્યારેક ચોમાસે આવજો, આ બધું વરસાદનું પાણી ભરેલું હોય છે. ગટર સાફ કરવાનું હોય તો ત્રણ દિવસ ત્રણ વાર ફોન કરીને ત્યારે એકવાર આવે છે. કચરા વાળો તો ત્રણ વાર ફોન કરીને ત્યારે એકવાર આવે છે.
સ્થાનિક લેવલે આપ સૌ તરફથી રજૂઆત કઈ કરવામાં આવી છે? કારણ કે એક લોકશાહીનું સૌથી મોટું પર્વ છે, પ્રજાના પ્રશ્નોને નેતાઓ વાચા આપતા હોય છે, પણ નેતાઓને જોયા છે તમે અહીંયા?
ક્યારેય નહીં. હું એ જ કહું છું તમને કે ક્યારેય એક નેતાને અમે અહીંયા નથી જોયો. પછી ગમે એ હોય, ભાજપ વાળા હોય કે કોંગ્રેસ વાળા હોય, અમારી સોસાયટીમાં એક નેતા નથી આવ્યો. પૂછો આને, ઓળખે છે કોઈ? આપણા કોર્પોરેટરને ઓળખો છો કોઈ? અમારા પ્રમુખ છે કોર્પોરેટર પ્રમુખ, ઓળખો છો કોઈ? કોઈ નથી ઓળખતું.
આપ શું વિચારીને મતદાન કરશો? શું પ્રશ્ન છે તમારી સોસાયટીઓનો? અને ખાસ આ લોકશાહીનું સૌથી મોટું પર્વ, મત તો આપવો જ જોઈએ.
આપવું જોઈએ, જરૂરી છે આપ.
શું વિચારીને મતદાન?
એ અમારે કામ કરશો તો અમે આપવાનું જ છે બસ.
શું માંગ છે?
ઇસ રોડનું, પાણીનું બધું ઘણું કર્યું છે. હા, ગટર.
ગટર બહુ ભરાઈ જાય છે, તો અમે કેટલા ફોન કરી તો આવે છે. એ વિશે પાછો રોડ હરખો નથી અને અમારી સોસાયટી ક્યાંય બોલતી નથી. એમ કે તમે સોસાયટી ક્યાંય બોલતી નથી કઈ, એટલે એ બધું. હા,
શું શું વિચારીને મતદાન કરશો? એક વર્ષ તો તમે કઈ બહિષ્કાર જ કર્યો છે. આપ શું કહેશો મતદાન વિશે? મત આપવો ખૂબ જરૂરી છે.
મત તો દઈશું જ, અમારે મત તો દેવાનો છે, મત અમારો કિંમતી છે. હા, પણ સોસાયટીમાં કઈ કામ થતું નથી.
પાણી જ નથી આવતું,
પડે અમારે આ
શું બા, આપ શું કહેવા માંગો છો?
પાણી ન આવે.
ગટર ભરાય છે ને એટલે મોટા ભૂંગરા નાખી જાય. અમારે પંદર દિવસ સુધી આમાં પાણી ભર્યું રહે છે અને આમ પાણી નિકાલ નથી ક્યાંય. વરસાદનું પાણી તો જવું જોઈએ ને, ભરાઈ જાય. તમે જોવા આવો, ચોમાસાના જોવા આવો.
માંગ અનેક છે તમારી, પરંતુ તમે ખુદ ક્યાંય રજૂઆત કરવા ગયેલા છો? કારણ કે અત્યારે જે ચૂંટણીઓ આવતી હોય, કોર્પોરેશનની હોય, વિધાનસભાની હોય કે પછી સાંસદની હોય, આ લોકસભાની ચૂંટણી, આપની માંગ શું છે અને તમે રજૂઆત કોને કોને કરેલી છે?
રજૂઆત તો અમે પાણી વિશે તો ઘણી વાર ગયા હતા, ભાજપની ઓફિસે ગયા છીએ, કોંગ્રેસની ઓફિસે ગયા છીએ, મેન ઓફિસ છે આપણે બિગ બજાર પાસે, ત્યાં ગયા છીએ, પણ ક્યારેય માંગ પૂરી થઈ નથી અમારી. હા, મંત્રીને રજૂઆત કરી છે, ઘણી રજૂઆત કરી છે અમે, પણ ક્યારેય નથી તેને. મેઇન પ્રોબ્લેમ છે અમારો આ ગાડીનો જ, કે રસ્તાનો, કે અમારી જ્યારે અમારા મતલબ કે અમારા જેન્ટ્સ જ્યારે ફેક્ટરીએથી આવે છે, પાંચ મિનિટ ત્યાં વેઇટ કરવો પડે છે, ગાડી ઓલા લોકો લે પછી ગાડી અંદર આવે છે.
ક્લિયર ચોઈસ શું છે મતદાનની?
મતદાન તો અમે આપીશું જી, તો કઈ છે નહીં, પણ અમારે એવું છે કે તમે અમારી સોસાયટીને જરાક જોવો, તમે કે કામ છે એ કામ કરો. તમે લોકો કોઈ આવતું નથી જોવા માટે, એટલે રજૂઆત અમારી એ જ છે કે તમે એકવાર અમારી સોસાયટીની મુલાકાત લ્યો. જે હોય ભાજપવાળા હોય કે ભાજપવાળા હોય કે કોંગ્રેસવાળા હોય, એ અમારે નથી જોવાનું, પણ તમે એકવાર અમારી સોસાયટીની મુલાકાત લ્યો, અમારી લેડીઝને પૂછો તમારે શું પ્રોબ્લેમ છે એમ. કોઈ દિવસ કોઈએ પૂછ્યું નથી, આજ તમે આવ્યા છો, તમે પૂછો છો, બાકી એક નેતા નથી આવ્યો પૂછવા કે તમારે શું પ્રોબ્લેમ છે એમ.
હાલ અત્યારે મહિલાઓ જે પ્રકારે કહી રહી છે તેઓની ક્લિયર ચોઈસ ન્યૂઝ કેપિટલને તેમને જણાવી છે. કહીં ખુશી કહીં ગમ જેવી રાજકોટ લોકસભા બેઠક પર અત્યારે જે રસમસકસ જે અત્યારે લાગી રહ્યું છે, રાજકોટ લોકસભા બેઠક પર અત્યારે રસાકસીનો માહોલ જામ્યો છે. એક તરફ પરેશ ધાનાણી તો બીજી તરફ પરસોત્તમ રૂપાલા અત્યારે મેદાને છે. લોકોએ તેમની ક્લિયર ચોઈસ NewsCapital સમક્ષ કહી છે, ત્યારે જોઈએ રસાકસી ભર્યા આ જંગમાં બાજી કોણ મારશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.